પગવા આવ્યા છે ઈ. હા.
હો, તડકો થઈ ગયો જો.
તડકો થઈ ગયો છે. તને તડકો લાગવાનો મળ્યો ને પાછો?
ના ના, નથી.
તો વાંધો નહીં.
નકરાળો તોફાન તોફાની. હા, આમ જોત ખરી. જય ભવાની કહી દે. મેડમ તો આપણે બેસી ગયા છે. વનિતા, હાય કહી દે. ટાટા વનિતા, કોંગ્રેચ્યુલેશન. બધા પાર્ટી માંગે છે.
વનિતાની સગાઈ હતી આજે.
પાર્ટી માંગે. પાર્ટી કેદી દેવાની છે? પાક્કું ને પીઝામાં? રોતું રોતું ન કરાય બધું કામ પણ એમ. આપણે કપડાં લેવાનો છે, કારણ કે આપણે અચાનક trip plan થઈ ગઈ છે, પણ ક્યાં જવાનું છે ને એ તમને આગળ વ્લોગમાં ખબર પડશે. હું કેવું ભરત?
બરાબર છે.
ખબર વિનાની અનપ્લાન ટ્રીપ.
અનપ્લાન ટ્રીપ થઈ ગઈ છે.
અમારા દીગુભાઈ ને દીગુ, હાય. તને ઊંઘ નથી આવતી બેટા? કેમ નથી? Hello friends, good morning and જય ભવાની. કેમ છો બધા? I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો. તો જો અત્યારે વાગી ગયા છે મોર્નિંગના 6 એન્ડ આજે આપણી બેસ્ટ ફ્રેન્ડની engejment છે, એટલે તમે બધાને ખબર પડી જ ગઈ હશે કે આપણી બેસ્ટ ફ્રેન્ડ કોણ છે.
કે એની
તો કે વનિતાની આજે સગાઈ છે, તો આપણે ગામડે જવાનું છે એની સગાઈમાં. તો આપણે કાજાવદરથી નીકળી ગયા છીએ અને હવે જશું ભાવનગર મમ્મીને ત્યાં, કારણ કે ભરતને ને બંનેને મીઠાઈને બધું લેવા જવાનું છે, તો એ લેવા જશે અને પછી આપણે સગાઈમાં જશું. ને આપણે હજુ રેડી થવાનું બાકી છે, કારણ કે આપણે ભાવનગર જઈને રેડી થશું. તો ફટાફટ આપણે ભાવનગર પહોંચી જઈએ
અને ભાવનગરથી પછી આપણે નીકળી જાવ વનિતાના ગામમાં.
ગામમાં. ઓકે, તો પછી પાછા ભાવનગર પહોંચીને ત્યાં નીકળી જશું. તો ફટાફટ પહેલા પહોંચી જઈએ ભાવનગર.
પાછા ગામડે.
ઓકે,
જય ભવાની.
જય ભવાની હો, કહી દીધું.
કહી દીધું ને? તો વાંધો નહીં.
હા, મેં કહી દીધું તું તમને, don't worry.
પાછું આપણે સાંજે ને સાંજે કાજાવદર પણ પહોંચી જવાનું છે, બરાબર ને?
બરાબર બરાબર. તો જો આપણે અંધારામાં નીકળ્યા હતા અને સવાર પડી ગઈ છે. શું કેવું તમારું ભરત?
હા, સવાર પડી ગઈ છે અને જે આપણે રસ્તામાં ઊભું રહેવું નહીં પડે, એક હોલ્ટ નહીં લેવો પડે ને.
ગાડીને ખવડાવવાને તો હજુ આપણે સીએનજી પુરાવા માટે ઊભું રહેવાનું છે.
હા,
આપણે વહેલા અંધારે નીકળી ગયા હતા અને મસ્ત સવાર પડી ગઈ છે અને આપણે સીએનજી બીએનજી પુરાવશું ત્યાં સાવ સવાર પડી જશે.
તો જો આપણે સીએનજી નખાવા ઊભા રહ્યા છીએ. ક્યાં હમણાં ઉતરવું પડશે ને, મજા નહીં આવે ને?
યસ, એમાં હું ત્યાં ઉતરી જવાનું.
તો વાંધો નહીં. તો ચાલો આપણે નખાઈ દઈએ સીએનજી.
આપણે જો સીએનજી નખાવીને નીકળી ગયા છીએ અને હવે આપણે પગવા આવ્યા છીએ. હા.
હો, તડકો થઈ ગયો જો.
તડકો થઈ ગયો છે. તને તડકો લાગવા ન મળ્યો ને પાછો?
ના ના, નથી.
તો વાંધો નહીં. તો ચાલો આપણે પોગી જઈએ, કેમ કે આપણે ફાટક ખુલ્લું છે એટલે આપણા ભાઈ. તો જો આપણે પોગી ગયા નહીં હો, હું કમ્પ્લેટ. જો આપણે પોગી ગયા છીએ અને અમારા સાસુમાં હજી વાળે છે, એ તૈયાર નથી થયા. હવે તૈયાર થઈ જાવ જલ્દી એટલે જવા દઈએ આપણે. કાંજીને ઊભા કર્યા? ઓકે, તો આપણે કાંજીને જગાડી દઈએ.
રુદુ હાય કહી દે, રુદુ હાય કહી દે. અંદર તો નખરાળો તોફાન તોફાની. આમ જોત ખરી. જય ભવાની કહી દે, બોલ તો. તો આજ નથી લઈ જવાનો. જય ભવાની ન બોલે ને તો જય ભવાની એમ કહી દે. જય ભવાની કે તો કે નહીં તો ચોકેટ આપીશ. જય ભવાની બોલ તો. હે હું પપ્પાને.
ફાઇનલી આપણે જવા નીકળી ગયા છીએ.
ટ્રાફિક જામ છે.
અને ટ્રાફિક જામ છે, કેમ કે પાંચની જગ્યાએ છ જણા બેઠા છે એક ગાડીમાં, એટલે ફૂલ ટ્રાફિક છે.
એટલા પડ્યું રહેવા.
એટલે હવે આપણે જલ્દી જલ્દી પહોંચી જવાનું છે.
તો જો ફાઇનલી આપણે આપણી ફ્રેન્ડની engejmentમાં પહોંચી ગયા છીએ અને અમારા મેડમ પાસે બેસી ગયા છે. વનિતા, હાય કહી દે. તું હાય કહી દે મહારુદ્ર.
કર્યો ચાંદો બટા, માં માસીને કરવા દે ચાંદો. તને ચાંદો કરવા લે કરવા. બગાડ્યો ધૂળેટી કરી.
લે, જોવા દે ને ફિયાને. ઓરમાં બોલ લે. ફિયાને જો બગાડી, કેવી બગાડી.
બસ ને હવે કરવા હાલો.
તો જો આપણે ઘરે જવાની તૈયારી કરીએ છીએ. ટાટા વનિતા, કોંગ્રેચ્યુલેશન. બધા પાર્ટી માંગે છે.
વનિતાની સગાઈ હતી આજે.
પાર્ટી માંગે. પાર્ટી કેદી દેવાની છે? પાક્કું ને? પીઝામાં. મેડમ ઇતના વેસ્ટ ક્યુ કિયા? ન્યા ન્યા બરાબર.
એક દી આવું છે. અમે એક દી આવ્યા હતા, રાતે નીકળ્યા હતા તો સૌરવને ફોન કર્યો.
આપણે લઈ જવા સૌરવ કાકા હારે? હે હે, લઈ જવા છે કે હાલો બેહી જાઓ ગાડીમાં કે તો.
સૌરવ મેં કીધું નવરો હશે, બોલાવી.
તો જો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ, નહીં ભરત?
હા, ઘરે પહોંચી ગયા ને થાકી ગયા હો, થાકી ગયા.
બધા બેહી ગયા છીએ. લુદલું હુઈ ગયું. એ મહાલુદલ, આલે ચોકેટ. હવે ઈ ન ઊભો થાય. ચોકેટ નો બાપ આપું તોય તે તડકો સખત નો લાગી ગયો છે, તો આપણે થોડીક વાર આરામ કરી લઈએ, નહીં ભરત? શું કેવું?
હા, ઘડીક લાંબા થઈ ગયા. તો જો હવે આપણે જવા દઈએ છીએ આપણી રૂમે, કેમ કે રૂમે જે આપણા કપડાં બપડા લઈને પછી જવા દેવાનું છે પાછું ગામડે. એ હાલો બકા. તો જો આ બે તૈયાર થઈ ગયા છે.
રોતું રોતું ન કરાય બધું કામ પણ એમ
હાલ હાલ, રુદુન લઈ લે.
આવે છે.
તો જો રુદુ બધાને બાય બાય કે છે.
ઓલી વનિતાની સગાઈ હતી તે ન્યા ગયા હતા ને હજી પાછું ગામડે જવાનું છે અત્યારે.
હાય, જય ભવાની.
ના બાપા ના.
તો આવી ગયા, તો જવા દઈએ.
હવ. હા,
ઓકે ચલો. જો આપણે પહોંચી ગયા છીએ આપણી રૂમે.
આપણે કપડા લેવાનો છે, કારણ કે આપણે અચાનક trip plan થઈ ગઈ છે, પણ ક્યાં જવાનું છે ને તમને આગળ વ્લોગમાં ખબર પડશે. હું કેવું ભરત?
બરાબર છે.
ખબર વિનાની અનપ્લાન ટ્રીપ, પ્લાન કર્યા વિનાની.
અનપ્લાન ટ્રીપ થઈ ગઈ છે.
અને એ ટ્રીપમાં અમારે મહારુદ્રને લઈ જવાનો છે. શું કરવા એ તમને પછી આગળ કહેશું. ચાલો,
હે રુદુ, તારે આવવાનું છે બેટો?
તારે ભભપ આવવાનું છે? તો જો ફાઇનલી આપણે હવે રૂમેથી બધી વસ્તુ લઈને હવે જવા દઈએ છીએ ઘરે, મીન્સ કે ગામડે. ક્યાં જવાનું છે મહારુદ્ર? કયું ગામ છે? ગામનું નામ બોલતો. કાજાવદર. હા, તો પછી તાર આવવાનું છે? હું ભરતસિંહ રેડી ને?
રેડી રેડી, પાક્કું.
પાક્કું? કપડા બપડા બધું નાખી દીધું છે ને બરાબર?
બધું બધું લઈ લીધું.
તો વાંધો નહીં. વિજયભાઈ નથી લઈ જવાના ને?
નહીં, ઈ ના પાડતા હતા મને આવું.
તમારે નથી આવું વિજયભાઈ?
નહીં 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 નહીં.
પાક્કું ને?
હે, એવું ન જવાય.
પાક્કું ને? પાક્કું હો. એકવાર બોલે પછી ઓલું નહીં કરવાનું.
મન બદલી જરા વાર નો લાગે.
અરે વાહ, ડીજે વાગે છે. અરે વાહ, તો ચલો ફટાફટ આપણે કાજાવદર પહોંચી જઈએ.
જો આપણે કાજાવદર પહોંચી ગયા છીએ અને આપણે સામાન કાઢી લઈએ. બાટલા લઈ લ્યો બે.
ભરીને મૂકવા પડશે કે ફ્રૂટ લઈ લ્યો.
હા, ફ્રૂટ લઈ લ્યો.
હવે બીજું?
બા, બીજું પછી લઈએ.
કપડાની બધું ભરવું પડશે ને, ઓલા થેલામાં લઈ લો ને.
Yes.
હાલો તો હું લઈ લઉં, હાલો બધું.
ઓલો પિંક થેલો લઈ લો.
બધું.
તો જો અત્યારે વાગી ગયા છે રાતના, કેટલા વાગ્યા છે શ્રુતુ? 11. અને હજી શ્રુતુબેન ને અમારા દીગુભાઈ ને, દીગુ હાય. તને ઊંઘ નથી આવતી બેટા? કેમ નથી આવતી? તને ઊંઘ આવે? જો બે મસ્તી ખોરો મસ્તી એ ચડ્યા છે.
અમારે બહુ મસ્તી થઈ ગઈ.
હું આંગળી ચોટી ગયું.
આ ઋતુ બહુ
એ દીગો, હુઈ જા, હાલો ગુડ નાઇટ એમ કહી દે, ગુડ નાઇટ કહી દે. તો પછી જો તું બ્લોગમાં આવીશ હો. તું ગુડ નાઇટ કહીશ ને તો તું વ્લોગમાં આવીશ, નકર હું તને કાઢ નાખીશ. તું ગુડ નાઇટ નહીં કે કહી દે.
નાઇટ, ગુડ અને નાઇટ.
ઓકે, આ તો હુઈ ગયો લાગે છે મહારુદ્ર તો.
હારી નાઈટ કરજો.
ગુડ નાઇટ કેતો તું એલા, ગુડ નાઇટ.
લઈ જવાનો જ આવે.
એને દીઘુભાઈ કેન્સલ. હાલો ભભ પાવામાં દીઘુભાઈ કેન્સલ. અને મારે એક આમ જોવો બાર હૂતું છે અને બે મોટા પાર્સલ ઓલા રૂમમાં હુતા છે, સૌથી મોટા બે પાર્સલ. શું તું કોણ કહી દે તો?
કાકા ને પપ્પા.
તો તું બાયણો નો બંધ કરતી આવી હે ને?
પપ્પા અંદર ઘોડિયું મેકવા આવશે તો બ્લોક પૂરો કરી નાખ ને. એટલે એ લાઈટ બંધ કરતા જાય ને દરવાજો બંધ કરતા જાય.
ચલો આપણે હવે સુઈ જઈએ, કારણ કે આપણે વહેલા હવે 2 વાગે જાગી જવાનું છે. તો હવે બ્લોગને હું બેટા ક્યાં જવાનું છે એમ તાર આવવાનું છે નહીં ને? બસ તો તાર નહીં પૂછવાનું ક્યાં જવાનું છે. દર્શન કરવા જવાનું છે, એને ખબર છે ક્યાં જવાનું છે એમ, દર્શન કરવા જવાનું છે. તો હવે વ્લોગને આ એન્ડ આપી દઈએ. તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગી કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય ભવાની, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.
લાઈટ બંધ કરતા જાય, બારણું બંધ.